નમસ્કાર, છોટાઉદેપુર A to Z news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા કમાન્ડર હોમગાર્ડ્સ છોટાઉદેપુર કચેરીનું સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે જિલ્લા કમાન્ડર હોમગાર્ડ્સ છોટાઉદેપુર કચેરીનું ઉદ્ઘાટન છોટાઉદેપુરના સાંસદ જશુભાઈના હસ્તે દીપ પ્રગટાવી અને રામજી મંદિરના મહારાજશ્રીના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું. સદર હું પ્રસંગે જિલ્લા કમાન્ડર હોમગાર્ડ્સ નાહરસિંહ પરમાર નાઓને સાંસદ જશુભાઈ રાઠવાનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ જિલ્લા હોમગાર્ડ્સ કચેરીના પાંદડામાં જ્યાં સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધોળારામજી મંદિરના મહારાજ શ્રી જ્યોતેશ્વરદાસજી, કાળારામજી મંદિરના મહારાજ શ્રી શ્યામસુંદર દાસ, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ ધોબી, કાળુભાઈ નાયક તેમજ સિનિયર ક્લાર્ક એચ એ લેઉવા તથા છોટાઉદેપુર હોમગાર્ડ્સ યુનિટના ઓફિસર કમાન્ડિંગ તેમજ હોમગાર્ડ્સના જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વ નિમિત્તે છોટાઉદેપુર જીલ્લા હોમગાર્ડ કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ કચેરી મારફત લોકોની સતત સેવા કરતા એવા તમામ હોમગાર્ડોને અહીંયાથી નોકરી આપવામાં આવશે અને સાથે સાથે સમગ્ર જિલ્લાનું હોમગાર્ડનું વહીવટ પણ કરવામાં આવશે. આજના તબક્કે હું તમામ હોમગાર્ડ જવાનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું.